રાજકોટ જિલ્લાના ધોરાજીના વિવિધ વિસ્તારોમાં રોડ રસ્તાઓ પર ખાડાઓ પડી ગયા બાદ પેચવર્ક કરવાને બદલે મોટા કાંકરા અને માટી કામથી લોકો નારાજ જોવા મળ્યા.
રાજકોટ જિલ્લાના ધોરાજીમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ રોડ રસ્તાઓ ધોવાઈ ગયા બાદ મસમોટા ખાડા પડી જતા કાદવ કીચડનું સામ્રાજ્ય ખડકાયેલ હોય અને ન્યૂઝ ચેનલ દ્વારા લોકોને પડતી સમસ્યાને લઈને અહેવાલ પ્રસિદ્ધ કર્યા બાદ તંત્ર હરકતમાં આવ્યું અને લોકોને પડતી મુશ્કેલી દૂર કરવા માટે ફક્ત ધોરાજીના વિવિધ વિસ્તારોમાં જેવા કે જમનાવડ રોડ, જૂનો ઉપલેટા રોડ અને અન્ય રસ્તાઓ ઉપર પેચવર્ક કામ કરવાને બદલે મસમોટા કાંકરા કે પથ્થર અને માટી નાખીને સંતોષ માનીને કામ કરવામાં આવ્યું, પણ આ રોડ રસ્તાઓ પર થયેલા ખાડામાં નાખેલ કાંકરા અને માટી અને મોટા પથ્થરો નાખવાથી લોકોને પડતી મુશ્કેલીમાં વધારો જોવા મળ્યો છે. મોટા ખાડામાં પથ્થર કે કાંકરા નાખ્યા છે, તેથી વાહન ચાલકોને વાહનો ચલાવવામાં મુશ્કેલીનો વધારે સામનો કરવો પડી રહ્યો છે. યોગ્ય પેચવર્ક કામ કરવાને બદલે સામાન્ય કામગીરી તંત્ર કે કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી છે, પણ લોકોની સમસ્યામાં વધારો થયો છે અને થોડોક સમય કે દિવસ દરમિયાન જો વરસાદ પડશે, આ રસ્તા પર માટી નાખી છે ત્યાં ફક્ત કાંકરા અને પથ્થરો જ જોવા મળશે અને ફરી પાછું એની એ જ પરિસ્થિતિ ઊભી થશે. તે માટે નક્કર કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવે તેવી રાહ જોવી પડશે. પેચવર્ક કામ ન કરવાથી લોકોમાં નારાજગી જોવા મળી છે.
હું અરવિંદ કાપડિયા, એડવોકેટ, ધોરાજી શહેર, આમ આદમી પાર્ટી. ધોરાજી શહેરના રોડ રસ્તાઓની સ્થિતિ ચોમાસા પહેલા પણ અત્યંત બિસ્માર હાલતમાં હતી. ચોમાસા બાદ પત્રકાર મિત્રો દ્વારા આ પ્રશ્ન જાગૃત કરવામાં આવતા લોકોનો રોષ જોઈને આ નિંબર તંત્ર ઊંઘમાંથી જાગીને ધોરાજી શહેરના રોડ રસ્તાઓમાં ડામર પેચવર્ક કરવાને બદલે માટી અને પથ્થર નાખવાને બદલે માત્ર પથ્થરો ખાડામાં નાખવામાં આવેલ છે, જેનાથી લોકોને વાહન ચલાવવામાં અત્યંત હાલાકી ભોગવવી પડે છે. આ કાંકરાઓને કારણે હેન્ડલ ફગી જાય છે, જેના કારણે અકસ્માતો થાય છે. તેમજ આ કાંકરાઓના કારણે વાહનોમાં પંચરો થાય છે. ટ્રકોના ચાલવાથી ટ્રકમાં ચાલવાથી પથ્થરો છટકીને લોકોને ઈજા થાય છે. જ્યારે વરસાદ ન હોય ત્યારે ખૂબ જ ધૂળ ઉડે છે અને વાહનો ચાલવાથી જે ખાડામાં પથ્થરો નાખ્યા હતા એ પથ્થરો તો ખાડાની બહાર છે, એટલે આ પથ્થરો નાખવાથી લોકોની સુવિધા વધવાને બદલે લોકોની દુવિધા વધી છે. ધોરાજી શહેરની જનતાની સોપારી આ તંત્ર, નિંબર તંત્ર, ભ્રષ્ટ અધિકારીઓ અને આરએનબી આરએનબીના અધિકારીઓ અને નેતાઓએ સોપારી લીધી હોય એવી હાલત છે. ધોરાજી શહેરનો નાગરિક બહાર નીકળ્યા પછી ઘરે પાછો પહોંચશે કે નહીં એ એની કોઈ નક્કી નથી.
શું કહેશો આ સરકારને?
આ નિંબર તંત્રમાં જો માણસાઈ જરા પણ બચી હોય, આ ભ્રષ્ટ નેતાઓ અને આ ભ્રષ્ટ અધિકારીઓમાં જો માનવતાનો એક અંશ પણ બાકી હોય તો લાખો રૂપિયાના પગાર લેતા લોકોને હું વિનંતી કરું છું કે ચાલવા લાયક રસ્તો તો આપો. અમે નથી કહેતા એક્સપ્રેસ વે બનાવો, પણ લોકો વાહન ચલાવી શકે, રાહદારી ચાલી શકે અને સાયકલ તો કોઈ પણ સંજોગોમાં ચાલી શકે એવી રસ્તા ઉપર સ્થિતિ નથી.
હું જમનાવાડ રોડ ઉપર રહું છું. મારું નામ જગદીશભાઈ રાખોલિયા. અત્યારે જમનાવાડ રોડ ઉપર એવી ખરાબ પરિસ્થિતિ છે એની કોઈ સીમા નથી. વરસાદ ચાલુ હતો તો ખાડા હતા, ખાડામાં એને મેટલ નાખી અને ડસ્ટ નાખીને અત્યારે ખરાબ પરિસ્થિતિ કરી નાખી છે, જેને કારણે લોકો અસહ્ય લોકો પડી જાય છે, સ્લીપ મારી જાય ગાડીઓ.
કાંકરા નાખ્યા છે અને વાહન ચાલકોને, રહેદારીઓને કેવી તકલીફ પડે?
અત્યારે કાંકરા નાખ્યા છે એને હિસાબે વાહનો નીકળે તો સ્લીપ મારી જાય, નાના બાળકોને હાલવામાં મુશ્કેલી પડે, અસહ્ય ધૂળ ઉડે છે, જેના કારણે રહેવામાં પણ મુશ્કેલી પડે છે જમનાવડ રોડ ઉપર.
શું કહેશો સરકારને?
સરકારને વિનંતી કરીએ કે ભાઈ, તમે કામ કરો તો સારું કરો. આ સફેદ કપડામાં કાળા ડાઘ પડી જાય એના જેવી પોઝિશન છે. ડાંબર રોડ છે તો એમાં તમે ડાંબર રોડ કરો, બાકી મેટલ નાખો તો એમાં તો શું કાળા પેન્ટમાં સફેદ થીગડા માર્યા જેવી વાત છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરના તૂટી ગયેલા અને ખાડા ખબડાવાળા રસ્તાઓની અંદર પેચવર્ક ડામર કામ કરવાને બદલે તંત્ર દ્વારા માટી નાખી અને ખાડાઓ પૂરવામાં આવ્યા છે, જેને લીધે લોકોની હાલાકી ઘટવાને બદલે લોકોની હાલાકી વધી રહી છે. વરસાદ હોય ત્યારે આ જ વસ્તુ કાદવ કીચડમાં ફેરવાઈ જાય છે અને જ્યારે વરસાદ ન હોય ત્યારે ધૂળની ડમરીઓ ઉડે છે અને લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક નીવડે છે. જે મોરમ ટાચ નાખવામાં આવી છે તેમાં મોટા પથ્થરો હોવાને કારણે મોટરસાયકલ, નાના વાહનો અને મોટા વાહનોને પણ ક્યારેક અકસ્માત સર્જાય તેવી પરિસ્થિતિ થઈ છે અને તંત્ર દ્વારા જે કામગીરી કરવામાં આવી છે એ આંખો બંધ કરીને કરવામાં આવી હોય તેવું લાગી રહ્યું છે. રસ્તા રિપેર કરવા માટે ખાડાઓ પૂરી અને ડામરનું પેચવર્ક કરી અને માથે ડામર પાથરી અને ખાડાઓ પૂરવા જોઈએ એવી અમારી માગણી છે.